તો અત્યારે આ સમયમાં મોંઘવારીમાં 10,000માં તો બધું કેમ પૂરું કરવું એવું?
એટલે પૈસા પણ તોય કરવું પડે, શું કરીએ, પૂરું તો પાડવું જ પડે આપણે.
હા, જેટલી બનતી મદદ હશે એટલી અમે કરીશું.
હા હા, પણ આમાંથી અમારે પછી એમ થાય કે આપણે અમે 25 વર્ષ કોઈ પાસે લાંબો હાથ નથી કર્યો ભાઈ, પણ હવે આપણે આ મજબૂરી આવી એટલે આપણે એમ કહીએ કે ભાઈ એટલે અમારે એટલે આજે જરૂર છે એ તમને અમે કહીએ કે ભાઈ અમારે આ જરૂર છે એમ.
હા, ના ના, મજબૂરી છે. ના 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 ના, વાંધો નહીં.
હા,
નમસ્કાર મિત્રો, ભરત ગઢિયાના જય શ્રી કૃષ્ણ. આજે આપણે 19મી કીટ નીતાબેન અને સંજયભાઈને આપવાની છે. તો ચાલો તેમને જાણીએ આપણે તેમની પરિસ્થિતિ શું છે અને કઈ રીતની એમની જરૂરિયાત છે. તો નીતાબેન, તમે અહીં કેટલા ટાઈમ થયા રહ્યો છો?
અમે અહીંયા 5 વર્ષ રહીએ છીએ.
5 વર્ષ થયા.
હા, પણ 2 વર્ષ દવાખાનું આવ્યું છે, 1.5 વર્ષ થયું અમારે.
એમાં શું તકલીફ?
એમાં આતરનું કેન્સર આવ્યું હતું.
હા હા,
હા, એમાં હું જોબ કરું છું અહીંયા આશાદીપ સ્કૂલમાં. હા, સ્કૂલમાં એમાં 10,000 મને સેલેરી આપે છે.
આશાદીપ સ્કૂલમાં. હા હા
એમાં 5 મહિના તો મારે ઘરે રહેવું પડે, આની તકલીફ હતી એટલે.
હા
પછી એની હિસાબે હું 5 મહિના ઘરે રહી, પછી પાછી જયારે હું સ્કૂલે જાઉં ત્યારે પછી મારી સેલેરી ચાલુ થાય, ત્યાં સુધી તો બધું બંધ.
હા. અત્યારે સંતાનમાં તમારે એક દીકરી જ છે, દીકરો નથી?
પછી આ મારે એક બેબી છે. હા, નહીં દીકરો નથી, એક બેબી છે, એ દસમામાં આવી હવે.
હા હા.
હા, ત્યાં 10,000 આપે.
તમને કેટલી સેલરી આપે? તો 10,000માં ઘર ચલાવવાનું, દીકરીને ભણતરનું.
હા, ભણતરનું બધું એમ ચલાવી છે અમને.
હા હા. તો બીજી તમારે કરિયાણા સિવાય બીજી કાંઈ તમે?
કરિયાણામાં એમાં એવું છે, કરિયાણું તો એમને હકાવી 3 જણા છે એટલે બહુ ઝાઝુ તો જોઈએ નહીં, પણ દવાખાનાનો બહુ ખર્ચો લાગી જાય અમારે.
હા હા હા
આમ સિવિલમાં કઈ ખર્ચો નથી, પણ જવા આવવાનો મારે 500 રૂપિયા વયા જાય.
હા. દર વખતે બતાવવા જાવ ત્યારે 500.
હા, બધા એક દિવસ ને એક દિવસ ડ્રેસિંગ કરાવવા જાય એટલે 250 રૂપિયા જવાના થાય ને 250 રૂપિયા આવવાના થાય, એટલે 500 રૂપિયા એ વયા જાય.
હા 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 હા
અને બીજા નંબરમાં અમારે જેની કોલેસ્ટિકની બેગ બહાર હતી ને એના 272 રૂપિયા એક બેગના હતા, તે એ 3-4 દિવસે 3-4 દિવસે બદલવાની હતી.
હા હા. ચેન્જ કરવી પડે. હા
હા, એટલે લાખ 1.5 લાખ રૂપિયા અમારે એમાં વૈયા ગયા.
હા હા.
હા, મારા પપ્પા એને બધા સપોર્ટ આપ્યો હતો એટલે અત્યાર સુધી એમને ગુજરાન હકાવી છે અમને.
સપોર્ટ કરે. હા હા
કેમ કે આપણે બીજો બહારનો ખર્ચો તો કાંઈ નહીં, પણ દવાખાનાનું તો જે હોય એ કરવું જ પડે આપણે એમ.
હા. ના ના, એ તો બરાબર છે.
ખાવાનો ખર્ચો તો અમારે નથી લાગતો, પણ દવાખાનાનો ખર્ચો લાગી જાય એમ.
આમાં અત્યારે ભાડું કેટલું છે આનું?
અત્યારે અમારે 3500 રૂપિયા ભાડું છે અને 1000 રૂપિયા ગેસના બાટલાનું, 1000 રૂપિયા બાટલાનો આવે અને લાઇટ બિલ આવે 1000 રૂપિયા, 1000-1200 રૂપિયા લાઇટ બિલ આવે.
હા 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 હા
કારણ કે પંખો અત્યારે ગરમી છે એટલે પંખો તો રાખવો જ પડે.
હા, ચાલુ રાખવો જ પડે. તો અત્યારે આ સમયમાં મોંઘવારીમાં 10,000માં તો બધું કેમ પૂરું કરવું એવું?
એટલે પૈસા પણ તોય કરવું પડે, શું કરીએ, પૂરું તો પાડવું જ પડે આપણે.
હા, જેટલી બનતી મદદ હશે એટલી અમે કરીશું.
હા હા, પણ આમાંથી અમારે પછી એમ થાય કે આપણે અમે 25 વર્ષ કોઈ પાસે લાંબો હાથ નથી કર્યો ભાઈ, પણ હવે આપણે આ મજબૂરી આવી એટલે આપણે એમ કહીએ કે ભાઈ એટલે અમારે એટલે આજે જરૂર છે એ તમને અમે કહીએ કે ભાઈ અમારે આ જરૂર છે એમ.
હા, ના ના, મજબૂરી છે. ના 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 ના, વાંધો નહીં.
હા.
તો મિત્રો, તમે પણ જો કોઈ સપોર્ટ કરી શકતા હોય તો સંજયભાઈને સપોર્ટ કરજો. અત્યારે તેમને કેન્સરનું જે ઓપરેશન હતું તે થઈ ચૂક્યું છે, પણ 2 વર્ષ ત્યાં ઘરે જ છે અને નીતાબેન જોબ કરીને તેમની દીકરીનું ભણતર અને ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો તમારાથી પણ જે મદદ થઈ શકે તે મદદ કરવા વિનંતી. અને નીતાબેન, આપને જે હમણાં જે આપણે પોસ્ટ મૂકી હતી તો કીટ શ્રી ગેલ વેલ્ડિંગ વર્કર્સ તરફથી મળી છે, તો તમે તેમને આશીર્વાદ આપશો.
હા, તો અમે સાથે ભગવાન સારું કરે અને એને ધંધામાં બધી રીતે બરકત આપે.
બરાબર છે. તો મિત્રો, વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુ ને વધુ શેર કરજો, જેથી સંજયભાઈને કોઈ મદદ કરવા ઈચ્છતું હોય તો તેમને મદદ કરી શકે. અને તેમના દીકરીના ભણતર માટે પણ જો તમે કોઈ સપોર્ટ કરવા માંગતા હો તો મને મેસેજ કરજો, જેથી કરીને આપણે તેમને સપોર્ટ કરી શકીએ. જય શ્રી કૃષ્ણ.